નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ વિશે માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રાજકોટ માર્કેટ યાર્ડ 130થી ઊંચો બજાર ભાવ 350. મહુવા માર્કેટ યાર્ડ 151થી 400. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 150થી 447. પાલિતાણા માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 325. તળાજા માર્કેટ યાર્ડ 150થી 325. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 71થી 325. જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 90થી ઊંચો બજાર ભાવ 290. જેતપુર માર્કેટ યાર્ડ 50થી ઊંચો બજાર ભાવ 281. વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 121થી 251. દાહોદ માર્કેટ યાર્ડ 120થી 350. મોરબી માર્કેટ યાર્ડ 100થી ઊંચો બજાર ભાવ 360. ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 90થી ઊંચો બજાર ભાવ 336. અમરેલી માર્કેટ યાર્ડ 119થી ઊંચો બજાર ભાવ 298. વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 160થી ઊંચો બજાર ભાવ 440. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 230થી ઊંચો બજાર ભાવ 306. ભાવનગર માર્કેટ યાર્ડ 236થી ઊંચો બજાર ભાવ 267. ગોંડલ માર્કેટ યાર્ડ 206થી ઊંચો બજાર ભાવ 251.